ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસના છેલ્લા સોમવારે લોકપ્રિય વીરેશ્વર મહાદેવનો મેળો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મહાદેવજીના દર્શન કરી રહ્યા છે અને ધન્યતા અનુભવ્યા છે. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે. ભોળાનાથના દર્શન કરવા શ્રાવણ માસના છેલ્લા સોમવારે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અવિરત પ્રસાદીની પણ અહીંયા સગવડ કરવામાં આવી છે, આપ જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય. પ્રાચીન અને પૌરાણિક શ્રી વીરેશ્વર મહાદેવ, આપ જોઈ શકો છો. હર હર મહાદેવ.